Bhavnagar જિલ્લામાં આવેલા પાલીતાણામાં તળેટી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે વ્હાલાને વધાવવા કાર્યક્રમની તૈયારી ચાલી રહી છે. પાલીતાણામાં કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે અલગ અલગ કાર્યક્રમ કરાય છે. તળેટી ખાતે કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ, ગૌ સેવા સમિતિ દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમો, જનજાગૃતિ માટે ખાસ વિવિધ આકર્ષક ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે. તૈયારીના આખરી ઓપ આપવામાં આવ્યો ત્યારે તેમના કાર્યકરો દ્વારા તડામાર તૈયારીઓ પૂર્ણ કરી અને કાર્યક્રમની સંપૂર્ણ વિગતો જાહેર કરવામાં આવી છે.
શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌ સેવા સમિતિ દ્વારા આ પવિત્ર યાત્રાધામ પાલીતાણામાં દર વર્ષે શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે નીકળનારી 27મી ભવ્ય રથયાત્રાના આગમનના ભાગરૂપે દર વર્ષની જેમ પાલીતાણા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ઉપર સાંજે 5:30થી રાતના 11:30 સુધી ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે એક ધર્મ પ્રદર્શન વિભાગ સાથેનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 11 ઓગસ્ટથી આ કાર્યક્રમનો શુભારંભ 4:30 કલાકે સૌ સંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. સાથે સાથે 12, 13, 14 અને 15 આ 4 દિવસના ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ આ સ્ટેજ ઉપર થવાના છે. સાથે સાથે આ ધાર્મિક પ્રદર્શન અંદર ખૂબ સરસ મજાના રાષ્ટ્રપર્વ અને ધાર્મિક પર્વોને ધ્યાનમાં રાખીને સરસ મજાની કૃષ્ણ લીલા તેમજ ઓપરેશન સિંદૂરની થીમ, ભાગીતળ ગામડું આપણું, બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા સરસ મજાના 12 જ્યોતિર્લિંગના દર્શન અને વિવિધ પ્રકારના ફ્લોટ્સ અહીંયા કાર્યકર્તાઓ દ્વારા ભારે જહેમત બહાર અહીંયા ઊભા કરવામાં આવ્યા છે, જેને આપ સૌ નગરજનો આપના ટીવીના માધ્યમથી અમે જાહેર આમંત્રણ આપીએ છીએ કે આ કાર્યક્રમમાં આપ સૌ આપના પરિવાર સાથે પધારો એવું હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.